એડવોકેટ જીજી આઈ આજરોજ મહુવા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબશ્રીએ આરોપીઓ જે ધાણા પ્રકરણના જે આરોપીઓ છે એમાંના સાત આરોપીઓ પૈકી રાજુભાઈ દેવેશભાઈ ધીરુભાઈ મધુભાઈ શેડા આતુભાઈ ઓગળભાઈ બોમર ભાવેશભાઈ ભગવાનભાઈ છેલાણા વિરેન્દ્ર જયરામભાઈ પરમાર પંકજભાઈ માવજીભાઈ મેર અને સન્ની ઉર્ફે સતીષભાઈ વનાળિયા જે છે એ સાત જણાની જામીન અરજી અનુએ કરેલ હતી એ જામીન આદરોજ નામદાર કોર્ટે મંજૂર કરી છે અને શરતી મંજૂરી આપી છે કે આરોપીઓએ તેમની જે સ્વતંત્રતા છે એનો કોઈ દુરુપયોગ કરવાનો નથી એ કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી વિવાદાસ્પદ કોઈ ટિપ્પણીઓ કરવાની નથી એ મતલબનો શરતી જામીન પર નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે અને એ જ ચુકાદો જે જામીન મુક્ત કરવાનો ચુકાદો આપ્યો છે એ અમને સીરું માન્ય છે અત્યારે આઠ આરોપીઓ છોડ્યા છે આજે અને એમાં સાત આરોપીઓની જામીન અરજી મેં કરેલી હતી બાકીના એક અમારા મિત્ર છે ભાવનગર એડવોકેટ મારા લર્નિંગ ફ્રેન્ડ છે જયુ મહેતા સાહેબ એમને કરી અને એ આરોપી પણ જે ઉત્તમ બાભણીયા છે એમને પણ નામદાર કોર્ટે જામીન અરજી